હેલ્મેટની અમલવારી પહેલા જ અકસ્માતની ઘટનામાં બે યુવાનોના મોત નીપજ્યા છે. ઉમરાથી અઠવાગેટ તરફ જતી વેળાએ મોટરસાયકલ ડિવાઈડર સાથે ભટકાઈ હતી. બાઇક ડિવાઈડર સાથે ભટકાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત અને યુવાનોના ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યા હતા. અકસ્માતમાં ત્રણ મિત્રો ઇજાગ્રસ્ત થયા હતા, જે પૈકીની એકની હાલત ગંભીર છે. ત્રણેય મિત્રો એક જ મોટરસાયકલ પર સવાર હતા. પાર્લે પોઈન્ટના બ્રિજ પર બની ગંભીર અકસ્માતની ઘટના. આ ઘટનામાં ચાલકોએ હેલ્મેટ પહેર્યું હોત તો જીવ બચી શક્યો હોત. હાલ ઉમરા પોલીસે તપાસ હાથ ધરી છે.
राजू रावल।
क्या हुआ था?
सर, ये तीन जने आ रहे थे उमरा की तरफ। सरगम वाला ब्रिज चढ़ते ही तीन जने में से एक जना बच गया बाइक चलाने वाला, दो जने की मौत हो चुकी है।
किस तरह उन लोग की मौत हुई, क्या हुआ था?
सर, बाइक पे आ रहे थे ये तीन जने, गिरने के बाद में डिवाइडर के ऊपर तुरंत मौत हो चुकी है दो जने की, एक जना बच गया।
हेलमेट पहना था?
हेलमेट नहीं पहना था। हेलमेट पहनते तो आज बच जाता मेरा भांजा।